માતરમ, માતરમ, વંદે માતરમ, ભારત માતા કી.
પંદર ઓગસ્ટ આપણા સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવા માટે દેશના પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીના આહ્વાનને લઈને છેલ્લા એક અઠવાડિયાથી તિરંગા રેલીનું વિવિધ સ્વરૂપે આયોજન કરવામાં આવ્યું છે. ઘર ઘર તિરંગા, હર ઘર તિરંગા, આ અભિયાનને મજબૂત કરવા માટે, ઘરે ઘરે પહોંચાડવા માટે, પ્રત્યેક વ્યક્તિઓને આ અભિયાન સાથે જોડવા માટે અને દેશભક્તિનું પ્રચંડ વાતાવરણ ઊભું કરવા માટે આજે ભરૂચ શહેર ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા ભોલાવના જિલ્લા પંચાયત સીટના કાર્યકર્તાઓ બધા ભેગા થઈને માતળિયા તળાવથી એક વિશાળ તિરંગા રેલીનું આયોજન કર્યું છે, જે ચેનલ નર્મદાની નીચે સ્ટેચ્યુ પાર્ક ખાતે પૂર્ણ થશે. પદયાત્રા સ્વરૂપે આ તિરંગા રેલી નીકળશે. મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ, બહેનો અને સામાજિક આગેવાનો પણ આજના કાર્યક્રમમાં વિશેષ સ્વરૂપે ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવી રહ્યા છે.